મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ધોરણ બાર સાયન્સ બોર્ડ અને ગુજસેટમાં ઉત્તમ પરિણામ મેળવી મહુવા શહેર, જિલ્લામાં અને ગુજરાતભરમાં ડંકો વગાડી શ્રેષ્ઠ સાબિત થયા છે. હમણાં જાહેર થયેલા પરિણામ બાર સાયન્સ અને ગુજસેટમાં મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયના વિદ્યાર્થીઓ અવ્વલ રહ્યા છે. ધોરણ બાર સાયન્સ અને ગુજસેટમાં Belur Vidhyalaya Mahuva તાલુકામાં પ્રથમ સ્થાને રહી આ અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ ધોરણ બાર સાયન્સ ગુજરાત બોર્ડ અને ગુજસેટનું પરિણામ જાહેર થયું હતું, જેમાં બેલુર બર્ડ્સ અવ્વલ રહી મહુવા તાલુકામાં પ્રથમ રહ્યા છે તથા ઉત્તમોત્તમ પરિણામ મેળવ્યું છે. ધોરણ બાર સાયન્સ બોર્ડમાં છસો પચાસ માર્ક્સમાંથી છસો ને સોળ માર્ક્સ સાથે બેલુર બર્ડ દ્રષ્ટિ રાવલિયા મહુવા તાલુકામાં પ્રથમ સ્થાને રહેલ છે. આ ઉપરાંત એ વન ગ્રેડમાં બે વિદ્યાર્થી, એ ટુ ગ્રેડમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરેલ છે તથા નવ્વાણું પર્સન્ટાઇલ ઉપર ત્રણ વિદ્યાર્થી, અઠ્ઠાણું પર્સન્ટાઇલ ઉપર તેર વિદ્યાર્થી, પંચાણું પર્સન્ટાઇલ ઉપર ત્રેવીસ વિદ્યાર્થી અને નેવું પર્સન્ટાઇલ ઉપર સત્તાવન વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ, જે મહુવા તાલુકામાં અવ્વલ રહેલ છે. સાયન્સ બોર્ડ પરિણામમાં દ્રષ્ટિ રાવલિયાએ છસો પચાસ માર્કમાંથી છસો સોળ માર્ક્સ મેળવી એ વન ગ્રેડ અને નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર સાથે મહુવા તાલુકામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. સ્મિત બામણીયાએ નવ્વાણું પોઈન્ટ નેવું પીઆર સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. સ્મિત પંડ્યાએ નવ્વાણું પોઈન્ટ સત્યાવીસ પીઆર, હેતવી કળસરિયાએ અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર, શ્રેયા કાછડે અઠ્ઠાણું પોઈન્ટ નેવું પીઆર, ઋત્વા ગજેરાએ અઠ્ઠાણું પોઈન્ટ નેવું પીઆર, ઘનશ્યામ શિયાળે અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્મોતેર પીઆર, મીરા બલદાણિયાએ અઠ્ઠાણું પોઈન્ટ ત્રેપન પીઆર, વૃંદા ગુજ્જરે અઠ્ઠાણું પોઈન્ટ સુડતાલીસ પીઆર, રોહિત હડિયાએ અઠ્ઠાણું પોઈન્ટ સુડતાલીસ પીઆર, વિસ્મય મોર્યએ અઠ્ઠાણું પોઈન્ટ ઓગણચાલીસ પીઆર, ધ્રુવી રાઠોડે અઠ્ઠાણું પોઈન્ટ છત્રીસ પીઆર, ચેતના ઝાંઝડાએ અઠ્ઠાણું પોઈન્ટ બે પીઆર પ્રાપ્ત કરેલ. સાથે કુલ બે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને પાંત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. સાથોસાથ બાયોલોજી વિષયમાં સોમાંથી સો માર્ક પણ પ્રાપ્ત કર્યા છે. આમ બેલુર બર્ડ્સ મહુવા તાલુકામાં પ્રથમ સ્થાન સાથે અવ્વલ રહ્યા છે.
ગુજસેટના પરિણામમાં એકસો ને પંદર માર્ક્સ ઉપર ત્રણ વિદ્યાર્થી, એકસો ને દસ માર્ક્સ ઉપર સાત વિદ્યાર્થી, એકસો ને પાંચ માર્ક્સ ઉપર તેર વિદ્યાર્થી, સો માર્ક્સ ઉપર અઠ્યાવીસ વિદ્યાર્થી, પંચાણું માર્ક્સ ઉપર પિસ્તાલીસ વિદ્યાર્થી, નેવું માર્ક્સ ઉપર સત્તાવન વિદ્યાર્થી. બેલુર બર્ડ સાથે કુલ પાંચ વિદ્યાર્થીઓએ ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ પ્રાપ્ત કર્યા છે, જેમાં બાયોલોજીમાં ત્રણ અને ફિઝિક્સમાં બે વિદ્યાર્થીઓએ ચાલીસમાંથી ચાલીસ માર્ક પ્રાપ્ત કર્યા છે. દિવ્યા જિંજાળે કુલ એકસો પંદર અને બાયોલોજીમાં ચાલીસ માર્ક્સ, સ્મિત બાંભણીયાએ કુલ એકસો પંદર માર્ક્સ અને બાયોલોજીમાં ચાલીસ માર્ક્સ, ચેતના ઝાંઝડાએ કુલ એકસો પંદર માર્ક્સ અને ફિઝિક્સમાં ચાલીસ માર્ક્સ, ભૂમિ હડિયાએ કુલ એકસો દસ માર્ક્સ અને બાયોલોજીમાં ચાલીસ માર્ક્સ, રિદ્ધિ પંડ્યાએ એકસો દસ માર્ક્સ, યશ ભીલે એકસો દસ માર્ક્સ, રોહિત હડિયાએ એકસો દસ માર્ક્સ, દિલીપ ભાદરકાએ એકસો આઠ પોઈન્ટ પંચોતેર માર્ક્સ, જેનિશ હડિયાએ એકસો આઠ પોઈન્ટ પંચોતેર માર્ક્સ, હેતવી કળસરિયાએ કુલ એકસો છ પોઈન્ટ પચીસ માર્ક્સ અને ફિઝિક્સમાં ચાલીસ માર્ક્સ, રાહુલ ડાભીએ એકસો પાંચ પોઈન્ટ પંચોતેર માર્ક્સ, નયન હડિયાએ એકસો પાંચ પોઈન્ટ પચાસ માર્ક્સ, દ્રષ્ટિ રાવલિયાએ એકસો પાંચ પોઈન્ટ પચીસ માર્ક્સ પ્રાપ્ત કરી મહુવામાં અવ્વલ રહ્યા છે. ધોરણ બાર સાયન્સ બોર્ડ અને ગુજસેટમાં ઉત્તમોત્તમ પરિણામ મેળવવા બદલ તમામ બેલુર બર્ડ્સ, વાલીગણ, સાયન્સ ટીમ, તમામ સ્ટાફગણ તથા Belur Vidhyalaya પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. Belur Vidhyalaya પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર, એમડી ગાયનેક, મનુભાઈજી મકવાણા, આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત મંગળભાઈ સી લાડુમોર, સંચાલક મંડળ વતી Shri B C Ladumor, secretary Shri P M Nakum, Nileshbhai B Makwana, Devinbhai M Makwana, Ankurbhai R Hadiya અને Belur Vidhyalaya પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે.